ચીનના ખતરનાક વાયરસ અને તેનાથી ઉભરાતી હોસ્પિટલોના સમાચાર આપણે કેટલાક દિવસથી ટીવીમાં જોતા હતા. હવે તે હ્યુમન મેટાન્યુમો વાયરસ એટલે કે HMPVની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે. તેની સાથે આ વાયરસે ગુજરાતમાં પણ દસ્તક દીધું છે. ગુજરાતમાં અમદાવાદમાં ચાંદખેડા સામે તેનો પ્રથમ કેસ નોંધાયો છે. અમદાવાદમાં ચાંદખેડામાં 2 મહિનાના બાળકને HMPVનો ચેપ લાગ્યો છે. ચીનનો વાયરસ ભારતમાં પહેલા કર્ણાટકમાં અને હવે ગુજરાતમાં આવતા રાજ્યમાં ચિંતાનું વાતાવરણ ફેલાઈ ગયું છે. ખાનગી લેબમાં બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બાળક મોડાસા પાસેના ગામનું છે. તેને શરદી અને તાવના લક્ષણો જોવા મળતા તેને અમદાવાદ લાવવામાં આવ્યો હતો. અમદાવાદમાં તેનો બ્લડ ટેસ્ટ કરવામાં આવતા તે HMPV positive આવ્યો. ગુજરાતમાં વાયરસની દસ્તકના પગલે આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવી ગયું છે. તંત્રએ નાગરિકોને સાવધાન રહેવા જણાવ્યું છે. હાલમાં તો દાખલ કરવામાં આવેલા બાળકની તબિયત સ્થિર છે અને તેના પર સતત ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં વાયરસનું આગમન થતાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હરકતમાં આવી ગયા છે. અફવાઓનું બજાર ગરમ થાય તે પહેલા જ ઋષિકેશ પટેલે સ્પષ્ટતા કરી દીધી છે કે ભારતમાં કંઈ આ વાયરસ નવો નથી. ભારતમાં આ વાયરસ પહેલેથી જ હાજર છે, પણ લોકોનું ધ્યાન એટલા માટે જતું જ ન હતું કેમ કે તે ફક્ત બાળકો અને વૃદ્ધોને અસર કરે છે. હાલમાં તેનો ફેલાવો વધી રહ્યો છે, પરંતુ તેનાથી ડરવાની જરૂર નથી. તેમણે જણાવ્યું હતું કે ચીનમાં તેનો ફેલાવો વધ્યો અને તેના કેસ પણ આપણે ત્યાં આવવા લાગ્યા, એટલે કે ડરવાની કોઈ જરૂર નથી. તે કોરોના જેવો જીવલેણ વાયરસ નથી. તેના લક્ષણો કોરોનાથી પણ માઇલ્ડ છે. આમ છતાં પણ આ બાબતને લઈને જે પણ અપડેટ આવે અને કેન્દ્રીય આરોગ્ય એજન્સીઓ જે પણ ગાઈડલાઈન આપે તેને અનુસરવા માટે તૈયાર છીએ. તેમણે જણાવ્યું હતું કે આ વાયરસ સામે લડવા રાજ્યની હોસ્પિટલ્સને સાબદી કરી દેવામાં આવી છે. આગામી સમયમાં ટેસ્ટિંગ કિટનો જથ્થો પૂરતા પ્રમાણમાં હાજર રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવનાર છે. તેની સાથે કેસોની સંખ્યા વધે તો રાજ્યની સરકારી હોસ્પિટલોમાં તેના માટે અલાયદો વોર્ડ પણ બનાવવામાં આવશે. લોકો ચિંતા ન કરે, પરંતુ સાવચેત ચોક્કસથી રહે. તેમણે જણાવ્યું હતું કે કોવિડ સમયે પરીક્ષણ માટે RT-PCRની જે પ્રકારની સગવડ હતી તે જ પ્રકારની સગવડ અમે અહીં પણ પૂરી પાડીશું. આ ઉપરાંત પરીક્ષણ માટેની જે કીટ છે તે આગામી સમયમાં આવી જશે તે પણ તેમણે જણાવ્યું હતું. ભારતમાં હાલમાં આ વાયરસના 3 નવા કેસ આવ્યા છે. તેમાં 2 કેસ કર્ણાટકના છે અને 1 કેસ ગુજરાતમાં આવ્યો છે.
કોઈ નવી ચેલેન્જ નથી. કોવિડ જેવી ચેલેન્જને પણ આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આખા દેશે એનો સામનો કર્યો છે. આ કોઈ ચેલેન્જ નથી, પરંતુ ઇન્ફેક્શિયસ, જેને ઇન્ફેક્શનવાળો રોગ કહી શકાય એ પ્રકારનો એક રોગ જ છે કે જેની અંદર શરદી, ઉધરસ, તાવ, ગળામાં દુખવું વગેરે વગેરે લક્ષણ એ સંક્રમણ ફેલાતું હોય છે ને એ ચેપી પ્રકારનો આ વાયરસ છે. અને આ વાયરસ એ કંઈ પહેલો નથી, આ 2001થી એ ઓળખાયેલો વાયરસ છે. એક કેસ 2 માસનું બાળક ડુંગરપુરથી સારવાર અર્થે અહીંયા ગુજરાતમાં આવ્યું હતું અને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડ્યું છે અને એમાં ડિટેક્ટ થયું એવું માલુમ પડ્યું. આનું વધારે અસર નાના બાળકો અને જેનામાં ઇમ્યુનિટી નથી, જેનામાં રોગ પ્રતિકારક શક્તિ નથી, એવામાં આ થવાની શક્યતાઓ વધારે છે.
આ વાયરસની ખાસિયત એ છે કે તેના કારણે નાના બાળકો અને વૃદ્ધો જે ચેપગ્રસ્ત થાય છે, તેથી બાળકો અને વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે બંને પોતાનું ધ્યાન રાખવા માટે સક્ષમ હોતા નથી. આ વાયરસના મોટા ભાગના લક્ષણો કોરોના જેવા જ છે, પરંતુ તે કોરોના નથી. આ વાયરસનું નામ મેટાન્યુમો વાયરસ છે. તેના ચેપનો ભોગ બનેલા લોકોમાં શરદી, ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત શિયાળાની સિઝનમાં વાયરસ ઝડપથી ફેલાય છે, તેના કારણે લોકોને ચિંતા થાય છે. ભારતમાં 8 વર્ષની બાળકીમાં અને અન્ય એકમાં આ વાયરસ મળી આવ્યો છે. તેના લક્ષણોની પુષ્ટિ થઈ ચૂકી છે. આ વાયરસ મુખ્યત્વે 2 વર્ષથી નાની વયના બાળકોમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ વાયરસ ચેપી હોવાથી એકથી બીજામાં ઝડપથી ફેલાય છે. ચીનનું આરોગ્ય વિભાગ તેને લઈને એલર્ટ પર છે અને વાયરસને રોકવા માટે મોટા પાયે પરીક્ષણ પણ ચાલી રહ્યું છે. આમ ભારતમાં સરહદ પારથી આતંકવાદીઓ, ઘૂસણખોરો તો આવી જ રહ્યા છે. હવે ચીની રોકાણની સાથે સાથે ચીનનો વાયરસ પણ આવી રહ્યો છે. આ તો જાણે ચીનના રોકાણની જોડે ચીનનો વાયરસ ફ્રી હોય તેવી સ્કીમ ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ચીન સાથે સરહદે સ્થિતિ પૂર્વવત થવાના પગલે વાતાવરણ પલટાયું છે. તેને લીધે ચીનમાંથી ભારતમાં આવતા મૂડીરોકાણમાં પણ વધારો થયો છે. પણ હવે તેની સાથે આ ચીનનો વાયરસ પણ આવી રહ્યો છે. જો કે ભારતમાં આ વાયરસ પહેલી વખત 2003માં જોવા મળ્યો હતો. મહારાષ્ટ્રમાં પુણેમાં રિસર્ચ લેબોરેટરીના સંશોધકોએ તેને શોધી કાઢ્યો હતો. તેણે જોયું હતું કે બાળકોમાં ખાસ પ્રકારની શ્વાસની તકલીફ જોવા મળે છે અને તેની મોટા ભાગની તકલીફમાં HMPV આરએનએનો ચેપ હોવાનું માલુમ પડ્યું હતું. ફ્લૂના 19% કેસમાં આ વાયરસ જોવા મળ્યો. ડિસેમ્બર 2004માં ક્લિનિકલ માઇક્રોબાયોલોજીમાં તેના તારણો પર પ્રકાશિત કરવામાં આવ્યા. હવે 2 દાયકા પછી આ જ પ્રકારના વાયરસનો કેસ કર્ણાટકમાં બાળકીમાં જોવા મળતા નિષ્ણાંતોનું કહેવું છે કે આ જૂનો HMPV વાયરસનો જ કેસ છે. ભારતમાં આ પ્રકારના કેસ વર્ષોથી નોંધાયા છે, પરંતુ આ વખતે આ વાયરસ ચીનમાં મોટા પાયા પર ફેલાયો હોવાના લીધે સમગ્ર વિશ્વનું ધ્યાન તેના તરફ ખેંચાયું છે. ચીન પોતે પણ કહી ચૂક્યું છે કે આ વાયરસ જૂનો છે અને દર શિયાળામાં તેના કેસમાં ઉછાળો આવે છે. તેમાં પણ ચીનમાં આ વાયરસ ખાસ કરીને ચીનના ઉત્તર પ્રાંતમાં વધારે જોવા મળે છે.